કચ્છ, કાઠિયાવાડ અને સૌરાષ્ટ્ર એટલે સંત, શુરા અને દાતારોની ભૂમિ. ગામડે ગામડે અનેક પાળિયા ઊભા છે અને પાળીએ પાળીએ કંઈક શૌર્યકથા અને લોકવાર્તાઓ ધરબાઈને પડેલી છે. કવિ દાદ નોંધે એમ, શબ્દ એક શોધો ત્યાં સંહિતા નીકળે, કૂવો જો ખોદો તો આખી સરિતા નીકળે. જનક જેવા આવી હજુ હળને જો હાકે તો આ ધરતીમાંથી હજુ પણ સીતા નીકળે. સાવ અલગ તાસીર છે આ ભૂમિની કે મહાભારત વાવો અને ગીતા નીકળે. કહેવાય છે કે જેના અસ્તિત્વ છે એના ઇતિહાસ છે. રાહ દેખાડે ઈ રબારી અને રાયના રાયકા, દેવા સાથે દાયરા ને રબ સાથે યારી, ઈ જ છે રબારી. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને તમે સમજી ગયા હશો કે આજે આપણે આવા જ એક રબારીની વાત સાંભળવાના છીએ. અને આ રબારી કે જેનું નામ હતું રૈયો રબારી, વાતને શબ્દરૂપ ગોકુલદાસ રાયચુરાએ આપેલ છે. ઝરમર ઝરમર વરસાદ વરસતો હતો. શ્રાવણના સરવડા ઘડીક આવે ને ઘડીક જાય. રૈયો ઘરની ઊનનો ધાબળો ઓઢી અને ધારાની વચમાં જાડી ડાંગ ટેકવી ને લાંબે હાદે સરજુ લલકારી રહ્યો હતો. દૂર દૂર રબારીના નેહડાઓમાંથી દુહાના સાદ ઘડી ઘડી સંભળાતા અને ઘડી ઘડી બંધ થતા. રાત વધી એમ વરસાદે વહીજો. રૈયાના ચારા એક ઝાડની ઓથે એકઠા થઈને ઊભા. રૈયાની આંખમાં ઊંઘ ભરાણી. એણે ચારાઓને ડચકારી અને ધોળી વાવની દિશા તરફ દોર્યા. નરમ સ્વભાવના ચારા ડચકારાની ભાષા સમજી જઈ એની પછવાડે હાલ્યા. એક બાજુ ચોરવાડ, બીજી બાજુ ઘુમલી, તો વળી ત્રીજી બાજુ ઉકસવાડા અને બરાબર મધ્યમાં ધોળી વાવ આવેલી. રૈયો ચારા સહિત અહીંયા આવ્યો. વીજળીના ચમકારામાં વાવને કાંઠે પડેલા ત્રણ બેલા એણે શોધી કાઢ્યા. ત્રણેય બેલાને સરખે અંતરે મૂક્યા અને વચમાં ડાંગ ટેકવી અને ઉપર ધાબળો નાખ્યો. ધાબળાના ત્રણેય છેડા ઉપર નાના નાના પથ્થરો ગોઠવી અને રૈયો નાનો સરખો તંબુ બનાવી બેલા ઉપર હૂતો. એની નીચેથી ત્રણેય બેલા વચ્ચે પાણી હાલ્યું જાય, ધાબળા પરથી પાણી હાલ્યું જાય. આમ રૈયાએ થોડો વખત ઊંઘ ખેંચી કાઢી. મધરાત વીતી ગઈ હતી. વરસાદે સહેજ ધીમો પડ્યો હતો. રૈયાની ઊંઘ પૂરી થઈ. એણે ડાંગથી ધાબળો ઊંચો કર્યો અને એ બેઠો થયો. એટલામાં ધોળી વાવમાં ધબાકો સંભળાયો. રૈયો આ ધબાકાથી ચોંકી ગયો. કોઈએ ઉપરથી વાવમાં પથ્થરો નાખ્યો હોય એવી પહેલાં તો એણે કલ્પના કરી. એ ઊભો થયો. બધી હિંમત જ્યાં મૂકી ત્યાંથી એકઠી કરી અને એ તો વાવને કાંઠે ગયો. આ હિંમતવાન પુરુષ અત્યારે ધોળી વાવમાં અંદર જોતા ધ્રુજ્યો. વધુ વિચાર કરે એ પહેલાં તો વાવમાંથી કંઈક અવાજ સંભળાયો. ધોળી વાવ માટે આ પ્રદેશમાં અનેક પ્રકારે વાતો થતી. રાતના તો એ વાવ બહુ ભયંકર લાગતી, એટલે ભાગ્યે જ કોઈ માણસ ત્યાં ફરકતું. ભૂત પ્રેત વિશેની વાતો પણ ધોળી વાવ માટે થતી. રૈયો અંદર થતા અવાજથી ચોંક્યો. કોઈ બે માણસ વાતો કરતા હોય એવો ગણગણાટ સંભળાયો. વાવની અંદર જવાને રૈયાની છાતી હાલી નહીં. પોતે હતો હિંમતવાન, પણ એ સાહસ ખેડવા એની બુદ્ધિએ ના કીધી. થોડી વાર એ વિચારમાં ને વિચારમાં બહાર ઊભો રહ્યો. ચારા એના ધણી તરફ જોઈ રહ્યા હતા.
એને બીજી પળે એને એક વિચાર આવ્યો. ગીરમાં કાદુડો આ વખતે બારવટે હતો, કદાચ એમાંનું કોઈ આ વાવમાં અત્યારે હંતાઈ રહ્યું હશે. આ વિચાર કર્યા પછી એણે વાવમાં ન ઉતરવાનો નિશ્ચય કર્યો. જે હશે એ થોડીક વારમાં જણાશે એમ ધારી એ ડાંગને ટેકો દઈ ત્યાં ને ત્યાં ઊભો રહ્યો. હવે વરસાદ હવે રહી ગયો તો ધોળી વાવમાંથી પાછો અવાજ આવતો બંધ પડી ગયો. રૈયો હવે મૂંઝાયો, કંઈક ચરિત્ર હશે? લોકો કહે કે ધોળી વાવમાં ચમત્કાર થાય તો એમાંનું કંઈક હશે? એ વિચારો ફરી એના મગજમાં ઘેરાયા. એનાથી હવે મૂંગું રહેવાયું નહીં. એણે દુહો લલકાર્યો. તારા તરણા ભોરિંગિયા, સરવર લેરા ચાર, દિલ સાજણિયા હાંભરે, દીમા એતી વાર. દુહો સાંભળી અને વાવમાં કોઈ ખડખડાટ હસી પડ્યું. એટલામાં વાવમાંથી સ્પષ્ટ અવાજ સંભળાયો, મારો લાગે છે તો કોઈ ઘાયલ. થોડીક વાર પછી વાવમાંથી બુકાની બાંધેલા બે પુરુષ નીકળ્યા. રૈયો જ્યાં ઊભો હતો ત્યાં જ ઊભો રહ્યો. એલા, અત્યારે દુહા કોણ ગાતું તું? તું જ કે? હા, કેમ? તમે કોણ છો? અમે જે છીએ ને એ છીએ, પણ આવા ઘાયલ જેવા દુહા ગાનારો તું માત્ર દુહા જ ગાસ કે કોઈ હાજર શોધીને રાખીશ તે? એ તમારે શા માટે પૂછવું જોઈએ? રબારી છો? હા, રબારી છું. કેમ? ત્યારે તું આવા દુહા ગાસ એનો કાંઈ અર્થ નથી. આવા દુહા ગાનારે તો મલીને મેળવવી જોઈએ. મલી? મલી કોણ? મારો રબારો તે રબારો જ લાગસ, મલી કોણ ઈ ખબર નહીં જ. મોં સંભાળીને બોલ, નહીં તો હતો ન હતો થઈ જાઈશ. રૈયાથી અપમાનજનક શબ્દો સહન ન થયા. ઓહો, લાગે છે તો કોઈ પાણીયારીનો દીકરો. પેલા બેમાંથી એકે કટાક્ષ કર્યો. તું માટીવાળીનો દીકરો હોય તો લે કર ઘા. રૈયાની જુવાની ઉછળી. બંને બુકાની બાંધેલા પુરુષો હસી પડ્યા. તારા પર ઘા કરવો હોત તો આટલી વાત પણ કોણ કરત? અમે તો તારા દુહા ઉપર ખુશ થયા અને તારા જેવો લેરખડો જુવાન મલીને પોતાની કરે ઈ જોવા આતુર છીએ. ઓહો, એ મલી એવી તું કોણ છે? લે, તે હજી એનું નામ નથી સાંભળ્યું? ઈ તો આખી ઘરની રાણી રે રાણી. ગીરના હાવજ ને ગીરના દીપડાને રમાડનારી મલી તો મલી જ છે મલી. જે રબારીએ ભગવાનને પૂજ્યો હશે ને એના ઘરમાં ઈ મલી બેસશે. તમે એને જોઈશ? અમે તો એના હાથના રોટલાય ખાધા. અમારા નાયકનો નિયમ કે કોઈ પણ રબારણ ઉપર હાથ નાખવો નહીં અને નજર સરખી કરવી નહીં, નહીં તો એ મલીને ક્યારની અમે અમારી કરી લીધી હોત. તમારો નાયક કોણ? તમે કોણ? ઈ તારે પૂછવું જ નહીં. તારે રોટલા હારે કામ કે ટપાકા હારે? તો એનું રહેઠાણું ક્યાં આવ્યું? રૈયાએ હવે મલી વિશે રસ લીધો. એનું રહેઠાણ તને અમે બતાવીએ, પણ તારામાં પાણી તો હોવું જોવે. છે પાણી?
પારખું કરવું હોય તો થઈ જાવ તૈયાર. તમે બે ને હું એક. રૈયાએ રોકડું પરખાવ્યું. તને ખબર સ, અમે કાચા માંસના ખાનારા. તને તો ધારીએ તો ચાચડની જેમ ચોળી નાખીએ, ચાચડની જેમ. રૈયો જોરથી હસ્યો. તમને ખબર, હું કાચા દૂધનો પીનારો. આવી જાવ, આજ તો આપણે જોઈએ કે કોણ ચડે, કાચું માંસ કે કાચું દૂધ. હવે નાહકની મમત રેવા દે ને તું મલીને મહિના દિવસમાં પરણીને આય અને આ વાવને કાંઠે અમને પાછો મળજે. જો મલી તે તારી કરી લીધી હોય તો કાચું દૂધ ખરું, તું માટી ખરો, નહીં તો માત્ર જીદની જ વાતો. મલીને પરણી લાવવી એમાં શું મોટી વાત છે? ઈ તો ગગા ન્યા જા તો ખબર પડે. લ્યો, હવારે જ આ ચારાને ઘર ભેગા કરીને હું તો જઈશ. મલી ક્યાં રહે? સાસણથી આથમણી કોઈરેનો નેહડો છે. તું જાઈશ એટલે મલી તારા ઉપર મોહિત થઈ જાહે. એવી નથી હો, એવું માનતોય નહીં. એટલે? અરે એણે તો નીમ લીધું કે જે રબારી દીપડાને જીવતો પકડી આવે ને એની એ ઘરવાળી થાય. તારું કાચું દૂધ હવે શું કરે એની પરીક્ષા લેવાની. મલી કેવી હતી? તો કે ગીરની ભેંસો એટલે હાવજને શિંગડે ચડાવે. મલીનો બાપ પૂંજો ચાલીસ ભેંસનો માલિક. મલી રોજ ભેંસો ચારતી અને ગીરના જંગલોમાં વનરાણી સરખી મહાવતી. શ્યામ બરન અમૃત ઝરન પેટ ભરન જન જાન ચરણ ચરણ કી પદમણી ભેજ દિયો રઘુરાય. કાળા રંગની પણ અમૃત દેનારી, ગરીબનું પેટ ભરનારી, ઘાસ ખાનારી છતાં પદમણી સરખી ભેંસો પ્રભુએ પૂંજાને આપી હતી. પૂંજો રબારી સાસણના પ્રદેશમાં પ્રખ્યાત હતો. ભગરે, ભગરે, મલીએ પડકારો કર્યો. હાંજ પડવા આવી હતી. ભેંસો એક ટોળે પોતાના રહેઠાણ તરફ મદમસ્ત પદમણી ચાલતી હોય એમ ચાલતી હતી ને સાથે મલી પોતાની લાકડીનો છેડો જમીન ઉપર ઠોકતી ધીમી ચાલે ચાલતી હતી. ચાલતા ચાલતા મલીએ ઝાડીમાંથી એક દીપડો નીકળતો જોયો. ભેંસો ટોળામાં હોય ત્યારે દીપડો હુમલો કરવાની હિંમત કરતો નથી, પણ જો એકાદ છૂટી પડી જાય તો જ હિંસક પ્રાણી હુમલો કરે. મલીને તો દીપડા સાથે ખેલવું એ એક પ્રકારની રમતની વાત હતી, એટલે જેવો દીપડો જોયો કે તરત ભેંસોની રાણી સરીખી ભગરી ભેંસને એણે પડકારી. મલીનો પડકારો ભેંસ સમજી ગઈ અને તરત ટોળામાંથી નીકળી અને દીપડાની દિશામાં એણે ઝુકાવ્યું. દીપડો પણ ભગરીને સામે આવતી જોઈ અને એની સામે થયો અને છલાંગ મારીને ભગરીના માથા ઉપર થાપો માર્યો. એ થાપો લાગે ન લાગે એટલામાં તો ભેંસના અણિયાળા શિંગડાઓ અને જોર ભરી ઢીકથી દીપડો ચત્તો પાટ પછડાયો. ભેંસે તરત એના પેટમાં શિંગડા ભરાવી એને જમીન માથે ઢહળ્યો. આ ભગરી, આ ભગરી, હા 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 ભગરી! મલીએ જંગલને બૂમ મારીને ગજાવી મૂક્યું.
મલીની એ બૂમથી જુસ્સામાં આવીને ભેંસે દીપડાના પેટ ઉપર પગ મૂકી અને મલીની સામે જોતી એ ઊભી રહી. જવા દે, જવા દે, જવા દે એ કૂતરાને. મલીએ પાસે આવી અને ભેંસને સમજાવી. તરત શિંગડા દીપડાની સામે તૈયાર રાખી અને ભેંસ ત્યાંથી ખહી ગઈ. ભાગ કૂતરા, ભાગ! મલીએ દીપડાને પડકાર્યો. દીપડો બીજી જ પળે કૂદીને ભાગ્યો અને ઝાડીમાં ભરાયો. મલીએ ભગરીને મોઢે હાથ ફેરવ્યો અને માથું પોતાની છાતીમાં લઈ અને બે ચાર ચુંબન દીધા. આજ મલીના ગીરમાં રૈયો પૂંજાને ત્યાં મહેમાન હતો. ગીરનો પ્રદેશ એટલે રસકસ તો ખૂબ જ, એમાંય વળી રબારીની મહેમાની એટલે ઘીની અને દૂધોની છોળો ઉડે. રૈયો દેખાવે રૂપાળો, એના ચહેરા ઉપર યુવાનીની તેજ રેખાઓ સ્પષ્ટ દેખાતી. મલીએ આ મહેમાનને ધારી ધારીને જોયો. પૂંજો પણ રૈયાને જોઈ અને ખુશ થયો. પોતાની દીકરી મલી હવે ઉંમરલાયક થઈ ગઈ હતી એટલે એ પણ મલી માટે સારા વરની શોધમાં હતો. પૂંજાએ રૈયાને આગ્રહ કરીને બે ચાર દિવસ ગીરમાં રહેવાનું કીધું. પેલા બે બુકાની બાંધેલા પુરુષોએ મલી માટે રૈયાને જે કહ્યું હતું એ રૈયાને મલી જોતા જ ખરું લાગ્યું. મલી રોજ પાસેના જંગલોમાં ભેંસો ચારવા જતી. હીર અને સાથે ભરત ભરવા માટે રૂમાલ લઈ જતી, એટલે ભેંસો ચરતી હોય ત્યારે હંમેશા ભરત ભરતી. જ્યારથી રૈયો આવ્યો ત્યારથી મલી એના જ વિચાર કરતી થઈ ગઈ. મલીએ રબારી તો ઘણા જોયા હતા, પણ રૈયો ઈ તો રૈયો. રૈયો આજે મલીની પાછળ પાછળ આવ્યો. રૈયા, ચોરવાડના પાન તો બહુ વખણાય. મલીએ રૈયા સાથે વાત કરવાની તક શોધી. એ પાન ખાવા મલી ક્યારે આવશે? રૈયા, મલીના મોલ મોંઘા. મલી એટલે હું એની તને ખબર છે? મલીના મૂલ ચૂકવવા એ તો રૈયાને તો રમત વાત, સમજી મલી? તો મૂલ ચૂકવનારાના રોટલા મલી જ ઘડશે. બંને નિર્દોષતા અને સાચા દિલની પ્રતીતિ આપનારી વાતો બહુ સરળતાથી કરી. મલી, તારું મૂલ ચૂકવવા પ્રાણ પણ પાથરવા પડે તો રૈયો પાથરશે. રૈયાએ મલીને ખાતરી આપી. રૈયા, દીપડાને જીવતો પકડી મારી પાસે લઈ આવનારને હું મારો ધણી ગણીશ એવો મારો નિયમ છે. અને મલી પોતાનું બોલવું પૂરું કરે એટલામાં તો છેટે એક હાવજની ત્રાડ પડી. દીપડો તો હું પણ હાવજને કાન ઝાલીને પકડી આણું તો? રૈયાએ હસતા હસતા કીધું. હાંજ પડી. મલીએ આખોય દિવસ રૈયાના વિચારો કર્યા. સેજ સેજ મોં હોજણું થઈ રહ્યું એટલે રૈયો પૂંજાના નેહડામાંથી ગુપચુપ બહાર નીકળી ગયો. થોડે છેટે ગયો ત્યાં એક દીપડો ગાડાવટની વચ્ચે ઊભેલો દેખાયો. દીપડાએ રૈયાની સામે જોયુંય નહીં. રૈયાની ભરાવદાર ભુજાઓ ઉછળી એણે દીપડાની ડાંગથી છેડ કરી. દીપડાએ બીજી પળે ટટ્ટાર થઈ અને છલાંગ મારવાની તૈયારી કરી એટલામાં તો રૈયાની કડિયાળી ડાંગ એના કપાળમાં ચોંટી. ડાંગના ઘાથી દીપડો પડ્યો. બીજી જ પળે રૈયાએ છલાંગ મારી અને દીપડાની પીઠ દબાવી. પીઠ પર આડા પડી દીપડાનો એક કાન મોઢામાં લીધો અને બીજા કાનને હાથથી મજબૂત પકડ્યો. દીપડાએ છટકવા માટે ખૂબ જોર માર્યું, પણ રૈયાનું બળ અત્યારે આ હિંસક પ્રાણીથી વધી ગયું હતું.
બીજા હાથે પોતાના માથા પરના ફાળિયાને દીપડાના ઉઘાડા ડાચામાં રૈયે નાખી દીધું અને પછી ખેંચીને ફાળિયાની ગાંઠ દીપડાના ગળામાં વાળી દીધી. દીપડો મોઢું ફફડાવીને જોર મારતો હતો એટલામાં તો રૈયાએ ફાળિયાનો છેડો દીપડાના આગલા પગો આગળ સેરવી અને પોતાના પગમાં ભેરવી ત્યાં ગાંઠ મારી દીધી. આવી રીતે ક્રમે ક્રમે યુક્તિથી રૈયાએ દીપડાને હંકેલી લીધો. દીપડો બરાબર શીખલાયા પછી એના મોઢામાં પકડેલો કાન રૈયાએ છોડ્યો ત્યારે એના મોઢામાંથી લોહીની ધાર થઈ. રૈયાના શરીરે ઉઝરડા પણ ઘણા પડ્યા હતા. એવી ને એવી હાલતમાં રૈયોએ દીપડાને પૂંજાના નેહડા સુધી ઢહડી ગયો. પૂંજો તો રૈયાના શરીર બળ ઉપર ખૂબ જ ખુશ થયો ને બોલી ઉઠ્યો, મલી, લે, ઘર બેઠા તારું નીમ ભગવાને પૂરું કર્યું. મલીને રૈયાના લગ્ન થઈ ગયા. આજે રાતે ધોળી વાવને કાંઠે રૈયો પાછો પોતાના ચારાની સાથે આવ્યો. પેલા બુકાનીવાળા જુવાનોને મળ્યાને આજે મહિનો થવા આવ્યો હતો. રૈયાએ આવીને ધોળી વાવમાં જોયું તો કોઈ નહોતું. રૈયો વાવની પાળને અઢેલીને સૂતો. મધરાતે એને કોઈએ આવીને ઉઠાડ્યો, કા રબારી, તે તો ભારી કરી હો. મહિના પહેલા મળેલા પેલા બે જણને રૈયાએ પાછા જોયા. રૈયો ઊભો થયો ને બોલ્યો, કેમ, કાચા દૂધનો પીનારો શું કરી શકે એની હવે ખાતરી થઈ? જરૂર રૈયા, તારા જેવો અમારી સાથે હોત તો તો અમારું બારવટું કાલે સફા થઈ જાય. બોલતા બોલતા પેલાથી બોલાઈ જવાયું, તમે બારવટી? રૈયો પૂરું કરે એ પહેલા તો એ બંને ત્યાંથી પલાયન થઈ ગયા. રૈયાની ઈચ્છા થઈ કે એની પૂઠ પકડવાની, પણ એને નિરર્થક લાગ્યું એટલે એ તો ચારાઓને એકઠા કરી અને સરજુ ગાતો ગાતો પોતાની લાકડી ખંભે નાખી અને રાત્રિની શાંતિમાં આગળ વધ્યો. રૈયો અને મલીને પેટે જે સંતાનો થયા એ વર્ષો સુધી પીપળિયા રબારી તરીકે ગીરમાં ગણાયા. એટલે વિચારવા જેવી વાત છે કે એક સામાન્ય એવો રબારી પણ કેટલો હિંમતવાન હોઈ શકે. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી. તમે જો કોઈ આવી વાતો જાણતા હો અને ઈચ્છતા હો કે આવી વાતો વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકે, તો તમે અમને કમેન્ટ દ્વારા, ઇન્સ્ટાગ્રામ પેજ દ્વારા કે પછી મેલ દ્વારા એ વાત જણાવી શકો છો. અમારો પ્રયત્ન રહેશે કે એ વાત વધુમાં વધુ લોકો સુધી પહોંચાડી શકાય.